હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની, ગુડ મોર્નિંગ. અત્યારે થયા સવારના 8, 8:15 જેવું થયું ને આપણે આજ જવાનું હે લીરબાઈ. આજ છે અષાઢી બીજ, અષાઢી બીજની ઢેર સારી શુભકામના બધાયની. તો હાલો, અત્યારે જો નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા ને આજ જવાનું હે લીરબાઈ મોઢવાડે ને પછી આગળ પેગી લાગે ને તીવાની આવતા રહી હું. તો જો સરસ મજાનું અત્યારે મોર્નિંગ એવી છે, માંડવીને આપણી સરસ મજાની થઈ ગઈ. હાથી આલે ગયું કાલે, જો બધાને હાથી આલે ગયું, વરફ દીધી ને અને ઢોરનું બધું કામ બધું કરેલું હતું ને પરવારે તો ઘડીક દર્શન કરતા આવીએ લીરબાઈ. આજ બીજ છે તે પાછી આજ મોટી બીજ છે, અષાઢી બીજ, એટલે માણસ મલક થાય ના અટાણે. દર બીજી હોય તો ખરી, પણ આજ મોટી બીજ છે ને એટલે વધારે માણસ. તો આજ તો જો ઠેક ઠેકાણે દેવ દર્શન હોય જ મોટી બીજની ઉજવણી. તો હાલો, ભરત થઈ તો તૈયાર થઈ ગયો.
હાલો, રામ રામ સીતારામ બધાય, કેમ છો બધા મજામાં? હાલો તો આપણે પૈદી લાગાવી, અષાઢી બીજ છે તે જ.
તો હાલો જઈએ ને કન્ટિન્યુ રહેજો અમારા બ્લોગમાં. બનીએ તો આપણે ત્યાંનો થોડોક વિડીયો બનાવીએ, આપણે દર્શન કરવા જઈએ ને પછી બનીએ તો નાનો કંઈક વિડીયો બનાવીએ આપણે. તો આગળ કન્ટિન્યુ રહેજો અમારા બ્લોગમાં. તો બસ જો ભરત મોટરસાઇકલ ચાલુ કરી લીધું ને આપણે બેસી જઈએ ને પછી જઈએ, બાઇક લઈને જઈએ. અટાણે તો જો તડકો કે ગરમી ન હોય, ઠંડો પવન હે, સુમાહાન તો મજા આવે બાઇકમાં. તો હાલો આપણે દર્શન કરતા આવીએ. હાલો તો આપણી લીરબાઈ એ જઈએ ને જો રસ્તામાંથી આપણે થોડોક વિડીયો બનાવ્યો બનીએ એટલો. ને જો સરસ મજાના અત્યારે તો લીલીસમ હરિયાળી છે, તે ખેતરો ખેતર લીલીસમ મસ્ત માંડવી જ જો હે બધે આજુબાજુ બધે માંડવી જ વધારે પૂરતી વવાણલ છે, તે જો મસ્તી ને એવી ઉજરે ગલ છે ને મેં હાવ વાદળાને એકદમ જોરદારના હે. ને અત્યારે એમાંય વરસાદની સિઝનમાં તો એવું મસ્ત વ્યૂ, એકદમ મસ્ત જોરદારનું બ્યુટીફુલ.
ને જો ઘણા બધા આપણી આમાં ભીટક્યા ઘણા હાલીને જતા હતા ને ઘણા જો ભીટક્યા જાય લીરબાઈ એ ઘણા. અમે તો જો બહુ જ વહેલા જઈએ ને અચ્છા હાલીને જઈએ તો ખારક ભૂખીએ, પાછા અમે રડ્યું તારે ફૂટકીએ.
રામ.
હાલો, આપણે લીરબાઈ દર્શન કરી લીધા ને એ જવાનું હોય ઘેર. ચાચી ઘડી ખોટી નથી, આ પાછું એવું ને એવું ઘેર જવાનું થઈ ગયું. તો ઘણા હગાવાલા નહોતા થઈ, મોટી બીજ હોય ને એટલે ઘણા આવે. તો જો ઘણા આવે આવે. હાલો, તો આપણે ફાઇનલી દર્શન કરે ને ઘેર ભાગે આવ્યા ને અટાણે થયા 10:30 ને 10:30 થયા તો પાછા અહીંયા આવતા રહ્યા. ઘણી ખોટી થયા હતા, જાજી ઘણી ખોટી નથી થયા ને દૂધની પ્રસાદી લીધી હતી. તો બસ આપણે ઘેર ભાગે આવ્યા, ઉગે આવ્યા ને માણસો હાટું આપણે સા બનાવવાની હે, તો સરસ મજાની સા બનાવીને દેતા આવીએ. ખેતરમાં ને દેતી નેદવાનું કામ જો જે ચાલુ જ છે. કેટલાના જ ત્રીજો ચોથો દી હે ને દેહણી તો હાથી નહોતું આવેલું એટલે બહુ ઉકેલ નહોતો તો આજ તે જો સરસ મજાનું કાલે હાથી આલે ગયું ને તો એકદમ અસલ ઉકેલ દીહે ને હેઠું લેવાઈ જાય, આજ હાંજ થાય દાદા. તો જો એવું હાલે. તો હાલો આપણે સા બનાવી દઈએ. ફરીથી જો એટલે કપડાં બદલાવી નાખ્યા ને જો તો બેઠો હી તો કપડાં બપડા ને એટલી ઘડી જો બદલાવી નાખ્યા ને આપણે જોઈ જે બાકી હે ને ભીહું રેડિયું નાખે જો. એ તો જરા કઈ કિનાક જઈએ ને એટલે પર ભરી રાડો રાડ થાય. તો હાલો આપણે સરસ મજાની પેલા તો સા બનાવી દઈએ મજૂર હાટું. તો સા બનાવવા આવે ગઈ ને આજ જો બેહું તો ઘડીક વાર હતા ભરતને એક ઠેકાણ જવાનું થયું. તો હાલો આપણે સરસ મજાનું પાણી નાખી દીધું ને સા બનવા મૂકી દઈએ તો સરસ મજાની સા પાકતી થાય. ને પછી આપણે બટેટા બાફવા મૂકી દઈએ, કારણ કે બીજ રહ્યા ને એટલે થોડાક બટેટા બાફી નાખીએ ને સેવડો હોય ફરાળી. તો હલો એક હાલે. ઘણી વાર નથી કે ભરતને જાવું તોરણિયા ને તોરણિયા જાઉં. તો ભરતને જવાનું છે તોરણિયા, તો ત્યાંનો થોડોક વિડીયો બનાવીએ તો ઉતારીએ. તે સેટ સાંજે ટુકડો જાય ને આવી રીતે ને મોડા મોડા જાય. મારે જવું તો પણ પછી કઈ ન મેળવ્યું ને. આવા હું આવા હા તા પાડે.
તો સરસ મજાના આપણે સા બને ગઈ ને ભરત સા દેતો આવે આગળ જાય હતી. તો હાલો જો સા દેવા જાય ને ભરત સા દઈને આવે તો આપણી બટેટાને બાફા મૂકી દઈએ ને એવું બધું આડોવરું ઘરનું કરી લઈએ. પીહું નહીં જવા ફેરવવાની હેવા બાંધી હતી એ કારણ કે વા જરાક તોડાવે તો પછી ઢારિયામાં જ રાખીને બીજી બે ની બાંધીએ. તો હાલો આપણી ભીહું પેલા કરી લઈએ, બટેટા પેલા જ બાફા મૂકી દે ને પછી એકની પાણી કરવાની હે ને ફેરવવાની હે. હાલો તો આપણી જો ફરાર બધે બનાવી લીધો, સરસ મજાનો ફરાર બનાવી લીધો ને બપોરા કરવા બેઠા, ફરાર કરી લઈએ ભરત બેહેગો. ને ફરારમાં તો જો બટેટા હે, સેવડો હે ને સિંગ હે, ખારી સિંગ ને ખારી ને એવું બધું હે. તો હાલો કોઈ ફરાર કરવો હોય તો જેમ ખાઈ હે ને સેવડો ને બટેટા ને ખારી સિંગ ને દહીં ને એવું હે, સાય ને. તો હાલો કોઈને ફરાર કરવો હોય તો. હલો તો અત્યારે છે રૂંઢાના 3 ને આપણી સરસ મજાનું મજૂર હાટું સા બનવા મૂકી ને સા બને જાય એટલે પછી દે આવીએ સા ખેતરમાં. ને જો આ સાથે જ આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ. તો અમારો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો, જો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બસ આટલું જ આજ માટે. તો જો આપણી સા બને ગઈ, તો આપણી સાઈ પણ નખાઈ ગઈ સરસ મજાના જગમાં. તો આપણે સા ખેતરમાં દેતા આવીએ. મજૂર છે સેટ પલે ને પલે છે રૂપલે હેઠે, તો જો ના જવું પડીએ. બહુ જ લાંબો પલ્લો છે. સેટા ને સેટા હે ઉપલે હેઠે. તો હલો પ્રસાદ દેતા આવીએ. હલો તો આપણે ખેતરમાં સા દેવા આવી ગઈ. તો પિંકી પાણી ભરવા ગઈ હતી, સા પાણી પીવા બેહેગા બધા. તું કામ કરો, તું કામ કરો. ચાલ મોર ને મોર બધા મોર લઈ લીધી બેઠી ગયા. તો હલો સા પાણી દે પિંકીને મુકેશ ને એવું જો નેદવાનું ફાવે ને હાથી આલે ગયું તે અસલ ને દે, નકર બહુ જ પાટલામાં હોય ને તે લેવું પડે ને બહુ ઉકેલ ન દે. હાથી આલે ગયું ને કાલે તે અસલ થઈ ગયું એકદમ મસ્ત. એક દિવસ ને દે દે લે લે ટબુડી. તું કામ કરો હે.